મંડળના જે ટોર્ચરિંગ હતા એના કારણે એમણે સુસાઇડ કર્યું. જેવું છોકરીએ આત્મહત્યા કરી એ પછી છોકરીને મહેસાણા લાયા સિવિલ હોસ્પિટલમાં. ત્યાં કેટલાય વિદ્યાર્થીઓએ તોડફોડ કરી, વિદ્યાર્થીઓએ ત્યાં પ્રોટેસ્ટના કાર્યક્રમ કર્યા, ત્યાં બધા બેસી ગયા, પથ્થરમારા જેવી પરિસ્થિતિ છે. ટ્રસ્ટી મંડળનો વિરોધ થયો, પ્રોફેસરોનો વિરોધ થયો. બીજા દિવસે ઉર્વશીનું જ્યારે પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું ત્યારે ત્રણસો જેટલા વિદ્યાર્થી સિવિલ હોસ્પિટલની અંદર આવ્યા. એ પછી અમે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર વિદ્યાર્થીઓની સાથે આપવા માટે આવ્યા. એટલે વિદ્યાર્થીઓ એટલા બધા ભયમાં હતા કે એમણે એક દીકરીની આત્મહત્યા પછી એમણે આટલા મોટા પ્રમાણમાં સ્વયંભૂ પ્રોટેસ્ટના કાર્યક્રમો કર્યા. એટલે આટલો બધો અત્યાચાર ટ્રસ્ટી મંડળની જાણ વગર થાય નહીં, નંબર એક. બીજું કે અમે બધા લોકો ભયમાં છીએ, અમારી પોતાની હત્યા થવાની છે એવો અમે ભય જાહેર કરીએ છીએ અને અમારી હત્યા રાજુ દડિયા કરાવશે એવો અમને શક છે, એટલે અમે રાજુ દડિયા અમારી હત્યા કરાવશે, આ કોલેજની માન્યતા રદ કરો એવું અમે આવેદનપત્રની અંદર લખીએ છીએ, નંબર બે. ત્રીજી વસ્તુ, પોલીસની શંકાસ્પદ ભૂમિકા છે. સામાન્ય એક પોટલી દારૂ મળ્યો હોય એવા કેસમાં પોલીસ રિમાન્ડ માગે છે. આ કેસમાં દસ વર્ષની સજાની જોગવાઈ છે. પોલીસે પૂરતી કલમોનો ઉમેરો કર્યો નથી અને પોલીસે કોઈ પણ પ્રકારના રિમાન્ડ માગ્યા નથી. આ કેસની તપાસ ડીવાયએસપી કક્ષાના અધિકારીએ કરવાની હોય. ડીવાયએસપી કક્ષાના અધિકારી નામદાર કોર્ટમાં હાજર રહેતા નથી, બીજાના અધિકાર પત્ર આપીને મોકલી આપે છે બીજાના. એટલે પોલીસની ભૂમિકા સંપૂર્ણ શંકાસ્પદ છે. એટલે આ કેસની તપાસ નિર્લિપ્ત રાય પાસે કરાવવામાં આવે એવી અમારી માગણી છે, નંબર ત્રણ. નંબર ચાર, અમારી માંગણીઓ પ્રત્યે જો કશું જ કરવામાં નહીં આવે તો અમે અર્ધનગ્ન અર્ધનગ્ન અવસ્થામાં પ્રદર્શન ધરણા પ્રદર્શન કરીશું. ચાર અને પાંચમો નંબર, ચંદ્રશેખર આઝાદ અને જિગ્નેશ મેવાણી અમારા સંપર્કમાં છે. કશું જ નહીં થાય તો અમે કોલેજને ઘેરવા માટે જવાના છીએ. આટલી વાત કરવા આવ્યા. ચલો.